D N T V, a leading local news channel of Vadodara.
Copper ચોરીના ત્રણ જેટલા આરોપીને સુરત જિલ્લા પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. સુરત જિલ્લાના શિયાલજ ગામની હદમાં બનેલા કોપર ચોરીના ગુનામાં નાસતા ફરતા આરોપીને સુરત જિલ્લા પોલીસે બાતમીના આધારે ત્રણ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા. આ ત્રણેય આરોપી પાસેથી ચોરીનો ચાર હજાર છસો કિલોગ્રામ કોપર વાયર વેચીને રોકડી કરેલા રૂપિયા દસ લાખ પચાસ હજાર સહિત તેમની પાસેથી કુલ રૂપિયા પિસ્તાલીસ લાખ પિસ્તાલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. ત્રણેય આરોપીઓ સામે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી હોવાનું સુરત જિલ્લા પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. કુલ કિંમત રૂપિયા પિસ્તાલીસ લાખ પિસ્તાલીસ હજાર ત્રણસો વીસનો મુદ્દામાલ કબજે કરતી સુરત જિલ્લા એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ સુરત જિલ્લા એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડ દ્વારા હાથ ધરવામાં આવી છે.
ઉપર જો.
ચાલો જોઈએ.